ગુજરાતના ઉત્તરે આવેલા ધાનેરા તાલુકાના ખેડૂતોએ પશુપાલનના વ્યવસાયમાં શ્વેતક્રાંતિ સર્જી છે. પાણીની અછત વચ્ચેના ખેડૂતોની મહેનત રંગ લાવ્યો છે અને સૂકા બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પંથકમાં દૂધની નદીઓ વહેવા માંડી છે. ગુજરાતમાં રાજસ્થાનની સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકાને ગુજરાતનો પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને અહીંના લોકોના મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે અને ધાનેરાનું અર્થતંત્ર પણ પશુપાલન પર આધારિત છે. ધાનેરાનું નામ ધાનના ભંડાર પરથી પડ્યું છે. ધાનનો ભંડાર એટલે અનાજનો ભંડાર. એક સમયે ધાનેરામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ખેતી થતી હતી અને મબલક અનાજનું ઉત્પાદન થતું હતું. ધાનથી અનેરા હોવાથી ધાનેરા નામ પડ્યું હતું. અહીં ખૂબ જ ધાન ઉગતું હતું. ખેડૂતો ખુશખુશાલ હતા, પરંતુ સમય વીતવા માંડ્યો અને ધાનેરાના ભૂગર્ભ જળ સ્તર ઘટવા માંડ્યા અને પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે અત્યારે ધાનેરા પંથકમાં ભૂગર્ભ જળ સ્તર સમાપ્ત થઈ ગયા છે અને ભૂગર્ભ જળ સ્તર સમાપ્ત થઈ જતા ધાનેરામાં ખેતી કરવી મુશ્કેલ નહીં પરંતુ અશક્ય થઈ ગઈ છે. ધાનેરા તાલુકામાં પાણીના જે કુદરતી સ્ત્રોત હતા તે પણ દિવસે દિવસે સમાપ્ત થવા માંડ્યા હતા. ધાનેરાની મુખ્ય જીવાદોરી સમાન રેલ નદી પણ સુકાવા માંડી અને આજે પરિસ્થિતિ એ છે કે બારેમાસ વહેતી રેલ નદી દાયકામાં એક જ વાર બેથી ત્રણ કલાક માટે સજીવન થાય છે. ધાનેરામાં ભૂગર્ભ જળ સ્તર સમાપ્ત થઈ જતા જે ધાનેરા ધાન પકાવવા તરીકે જાણીતો હતો તે જ ધાનેરા તાલુકાની જમીન બંજર બની ગઈ અને ધાનેરામાં ખેતી બંધ થઈ ગઈ.
ધાનેરા નગર, ધાનેરા નગર એટલે ધાનેરા ધાન્યથી અનેરું શહેર, નગર એટલે ધાનેરા. જો બહુ જ ધાન્ય પાકતું હોય એવો માહોલ, ખેડૂતો ખુશાલ હોય, ચારે બાજુ સમૃદ્ધિ હોય અને ધાન્ય ઉપરથી જ જેનું નામ ધાનેરા નગર પડેલું છે એવું નગર. પણ અત્યારે એવું કહેવાય છે કે ધાનેરા નગર ધાન્ય તો પાકવાનું જ બંધ થઈ ગયું, કારણ કે પાણીની તંગી વર્તાઈ રહી છે. પાણી બિલકુલ નથી, વરસાદની અછત છે અને આ તાલુકો ધાનેરા નગર પશુપાલન પાલન પ્રત્યે બહુ પ્રેરાયો. પશુપાલનનો મુખ્ય ધંધો વ્યવસાય એમનો છે અને પાણીની તંગીના કારણે હવે પશુપાલનનો વ્યવસાય પણ ખતરામાં છે.
ધાનેરામાં ભૂગર્ભ જળ સ્તર સમાપ્ત થઈ જતા ખેડૂતો માટે ખેતી કરવી મુશ્કેલ જ નહીં પરંતુ અશક્ય થઈ ગઈ અને સમય જતા ધાનેરાના મહેનતકશ ખેડૂતોએ પોતાની આજીવિકા માટે કુદરતના આ પડકારનો પણ મુકાબલો કર્યો અને ધાનેરામાં પાણીના તળ ઊંડા જતા ખેડૂતો માટે ખેતી કરવી અશક્ય બની ગઈ હતી. તેવામાં ધાનેરાના ખમીરવંતા ખેડૂતોએ પશુપાલનમાં હાથ અજમાવ્યો અને આજે ધાનેરા તાલુકાના ખેડૂતો મોટા પ્રમાણમાં પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. પાણી વગરના ધાનેરા તાલુકાના ખેડૂતો અત્યારે એશિયાની પહેલા નંબરની ડેરી બનાસ ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવી રહ્યા છે. અને વધુમાં વાત કરીએ તો ધાનેરા તાલુકામાં આવેલું ધાખા ગામ જ દરરોજના એક હજાર લીટર દૂધનું ઉત્પાદન કરી રહ્યું છે.
અમારે બનાસકાંઠામાં ધાનેરા તાલુકો આગળ સૌથી વધારે ખેતીમાં આગળ હતો, પણ દિવસે ને દિવસે દાવા પાણી જ તળની ઊંડા જતા રહ્યા. એના કારણે ખેડૂતોને તકલીફ પડવા વળગી. એટલે ખેડૂતોને પાણીના તળ ઊંડા જવા છતાં એના સામે લડી અને એમને હાર ન માની અને બીજો સાઈડમાં ધંધો ચાલુ કર્યો. અને અમારો મુખ્ય હેતુ દૂધનો છે. તો અમારે પહેલાં તો જે બનાસ ડેરીની સ્થાપક ગલબા કાકા, એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ પશુપાલક વતી. અને આજે જે આ ધાનેરા તાલુકો નિર્ભર છે પશુપાલન ઉપર જ નિર્ધન સો ટકા નિર્ભર છે. કેમ કે પાણી તો અમારા તળ દિવસે ને દિવસે ઊંડા જતા રહ્યા છે. પાણીની બહુ ખૂબ જ મુશ્કેલી છે અને અમારે નહેરનો કાંઈ એવું પણ કોઈ હજુ સુધી સગવડ થઈ નથી, આજ દિવસ સુધી નથી થઈ. હવે કોઈ સરકાર કરે તો ખબર નથી.
પાણી વગરના ધાનેરા તાલુકાના ખેડૂતોએ પશુપાલનમાં મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવીને સાબિત કરી બતાવ્યું છે કે જો મનમાં વિશ્વાસ હોય તો કોઈ જ કામ અશક્ય નથી. પાણી વગરના ધાનેરા તાલુકામાં જ્યાં ખેતી કરવી અશક્ય થઈ ચૂકી હતી ત્યાં ખેડૂતોએ પોતાની મહેનતથી પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો અને આજે પાણીના ટીપા ટીપા માટે તરસી રહેલા ધાનેરા તાલુકામાં ખેડૂતોએ પશુપાલનના વ્યવસાયથી દૂધની નદીઓ વહેતી શરૂ કરી દીધી છે. ધાનેરામાં પશુપાલનનો વ્યવસાય ખેડૂતોની મહેનતના લીધે જ વિકસિત થયો છે, પરંતુ પશુપાલનના વ્યવસાયને વધુને વધુ વિકસિત બનાવવા માટે બનાસ ડેરીની પણ મહત્વની ભૂમિકા રહી છે. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને તેમના પશુઓને વિવિધ રોગથી બચાવવા માટે બનાસ ડેરી પણ મદદરૂપ થતી હોવાનું પશુપાલકો જણાવી રહ્યા છે.
પશુપાલકમાં ઘણા પ્રકારના રોગો આવે છે. એક તો હવે તો આ આના જમાનામાં બનાસ ડેરી ખૂબ જ કાળજી રાખે છે. અમારા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ જ્યારથી ડેરીમાં ચેરમેન બન્યા છે ને એમને આ હાથ ઉપર લીધો કોમ, તે ખેડૂતોને અગાઉ આગોતરા જે રોગ કહેવાનો મતલબ આ કે ખરવા મોવાસા હાલ ખૂબ જ ચાલી રહ્યો છે, પણ અમારા ધાનેરા તાલુકામાં બિલકુલ ઓછો છે હાલ. જે થરાદ અને વાવ એ બાજુ તો ભયંકર રોગ ચાલી રહ્યો છે. બીજું બધા ઘણા રોગો આવે પણ એના અમે બનાસ ડેરીના લીધે અમે થોડા બચીએ છીએ.
પાણી વગર ખેતી કરવી અશક્ય છે, ત્યારે ધાનેરામાં ભૂગર્ભ જળ સ્તર સમાપ્ત થયા બાદ અહીંના ખેડૂતો હતાશ થઈને બેસી રહેવાને બદલે મહેનત કરવા માંડ્યા અને પશુપાલનમાં પોતાનો હાથ અજમાવ્યો. કુદરતની પ્રતિકૂળ પરિસ્થિતિ વચ્ચે પણ ધાનેરામાં પશુપાલનની શરૂઆત કરી, પરંતુ વર્તમાન સમયમાં પણ પાણીની જે અછત છે ધાનેરા તાલુકામાં જોવા મળી રહી છે, તે જોતા આગામી સમયમાં ધાનેરામાં પશુપાલન કરવું પણ મુશ્કેલ બની જશે. ધાનેરા તાલુકામાં પશુપાલનનો વ્યવસાય કરતા પશુપાલકો જણાવી રહ્યા છે કે ધાનેરામાં પશુપાલન માટે જે પાણીની જરૂર પડે છે તે પાણી પણ પાંચસો રૂપિયા ખર્ચીને ટેન્કર મારફત લાવવું પડી રહ્યું છે.
અમારો ધાનેરા તાલુકા ધનનો ભંડાર હતો, પણ અમારે ગૂગલ જવાથી પાણીનો અછતથી પશુપાલન માટે ખેડૂતો આવી ગયા છે. એટલે અમારો ધાનેરા તાલુકાના મોટા મોટું વિશ્વમ વન નંબરનું દૂધ છે. અને અમારા દાખરની ડેરી ત્રણ કે ચાર ડેરીઓ છે, પણ એ વન નંબર દાખરની ડેરીનું દૂધ મોટા મોટું દાખરનું જ છે. મારા ભાઈ બહેનો, વડીલો, આપણે ખેડૂત પ્રધાન છીએ અને આપણા માટે ઘણી આફત આવી છે, પણ આપણે સહન કરી અને પશુપાલનથી નિર્ભર રહીએ છીએ. અને આપણે એક રાતના લંપી ખરવા આ તે પણ આપણે મજબૂત થઈ સરદાર વલ્લભભાઈ જેમ કઠિન છાતી રાખીને આપણું પેટ ગુજર ચલાવીએ છીએ.
પશુપાલકને આ મોટી મુશ્કેલી તો અમને પાણીની હતી. પાણી નથી એટલે અમારે આ ધંધો કરવો પડે. દિવસે જો પાણી જતા રહે તો આ પણ ધંધો નહીં રહે, પણ સરકારને આ પાણી વિશે તો કંઈક કરવું જ પડશે. બાકી હાલ તો થોડા અમારા બાજુ તો છે, પણ ધાનેરા પેલી બાજુ પાણી છે જ નહીં. હજાર હજાર ફૂટે ખાલી ઢોરોને પીવા પૂરતું જ પાણી આવે, એમને વાવવા માટે તો પાવ પાવો શું જ ખબર નથી પડતો.
ખેતીના બદલે તમે અત્યારે એનો પૂરક વ્યવસાય તરીકે પશુપાલન કરી રહ્યા છો, તો શું કહેવા માંગો છો?
તો અમે ખેતીના વ્યવસાય તો પાણી વગર થઈ કે એમ જ નથી. હવે હવે આ પશુ સિવાય બીજો અમારો કોઈ ધંધો જ નથી. જે છે એ આ પશુનું ઉપર નિર્ભર છે આખો ધાનેરા તાલુકો હાલ.
ધાનેરાના ઇતિહાસકારોના જણાવ્યા અનુસાર ધાનેરાનું નામ ધાર્મિક, નૈતિક અને રામ ભક્તોના પ્રથમ અક્ષરો સાથે જોડાયેલું છે અને હાલની સ્થિતિ પ્રમાણે ધાનેરાના ભૂગર્ભના પેટાળ ખાલીખમ થઈ ગયા છે, ત્યારે ધાનેરાનું અર્થતંત્ર પણ જોખમમાં છે અને સરકાર દ્વારા ધાનેરા હિત અંગે વિચારીને બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા અને સીપુ ડેમનું પાણી કેનલ મારફત ધાનેરા મોકલવું જોઈએ, તો ધાનેરામાં એકવાર ફરી લીલોતરી લાવી શકાય અને ધાનેરાના નામના અર્થને એકવાર ફરી સાર્થક કરી શકાય.
ધાનેરા ધાર્મિક, નૈતિક અને પછી રા એટલે રામ ભક્ત, એવી આ પ્રજા છે. દરેક કોમ ખભે ખભો મિલાવીને કામ કરે છે, બધા સાથે રહે છે. પણ મુખ્ય સ્ત્રોત જો આર્થિક વિડંબના હોય, આર્થિક સંકળામણ હોય, ત્યારે અનેક જાતના સંકટો આવતા હોય છે. અર્થ ઇનામ ચ કરતારમ, રૂપિયા વગર આજે કોઈ પણ કાર્ય શક્ય નથી. દરેક જગ્યાએ આર્થિક જરૂર પડતી હોય છે. માટે જેમ બને તેમ યોગ્ય સરકારને પણ અમે વિનંતી કરીએ કે ધાનેરા નગરને પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. અહીંયા બે જળાશયો જળાશયો આવેલા છે, દાંતીવાડા, સીપુ ડેમ, અને એનું પાણી રેલ નદીમાં નાખવામાં આવે અથવા તો નહેરનું પાણી રેલ નદીમાં નાખવામાં આવે. યોગ્ય કોઈ પણ એની વ્યવસ્થા કરી, સારા સારા નેતાઓ છે, સારો સારી સરકાર છે, તો એનો યોગ્ય પગલાં લે અને આ કાર્ય કરે તો ખરેખરમાં જનતા બહુ જ સુખી બને. ધાનેરા ફરીથી પહેલાં જેવો હર્યુંભર્યું બની જાય, સુખી સમૃદ્ધ બને અને ફરીથી એક જે લીલોતરી કહેવાય એ અહીંયા જોવા મળે. એ સાથે જ મારી વાતને હું વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ધાનેરામાં સર્જાયેલીની પાણીની અછત વચ્ચે ખેડૂતો પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે અને સરકાર સમક્ષ સહાય નહીં પરંતુ માત્ર પાણીની માંગ કરી રહ્યા છે. પરંતુ તેવામાં પણ આ ખમીરવંતા ખેડૂતો આટ આટલી આફતો વચ્ચે પણ ખેડૂતોને સરદાર વલ્લભભાઈ પટેલની જેમ કઠોર બનીને મહેનત કરવાની સલાહ આપી રહ્યા છે.
મારે સરકારશ્રીને આવું કહે છે, અમે ખેડૂત પ્રધાન છીએ, ખેતી ખેડૂતના દીકરા છીએ, અમે ખેતી કરતા પણ પાણી નથી સાહેબ. પાણી વગર તો અમારે ક્યાં જવું? તો અમે પશુપાલન માટે આવ્યા, પણ પાંચસો રૂપિયા દઈને ટેન્કરનું પાણી લાવવું છે, લાવવું પડે છે. તો આટલું મોંઘવારીની માજા ખોણ, બાજરી, આ તે ચાર ઘાસો અને પાણીના અમારે પૈસા આલવા પડે. હું સરકારશ્રીને નમસ્તે વિનંતી કરું કે સાહેબ અમને પાણી આલો, અમે ખેડૂતના દીકરા છીએ. અમે તો પેલા હે ને માથોડું પાણી તડકા પડી જાય, મરી જાય, તો પાણી વગર તો અમે શું કરવાનું? અમારા પશુપાલન કેવી રીતે નિભાવી શકા? તે કહું હું હાથ જોડીને સરકારશ્રીને નમન વિનંતી કરું કે પાણી આપો, પાણી આપો ને પાણી આપો. અમારી મા બેન ક્યાં જાય પાણી વગર? અમારા બાળ બચ્ચા ક્યાં જાય? તે પાણીની હું સાહેબને વિનંતી કરું, કહું અમને પાણી આલો, એટલું તો તમે મોટા કર્યા, એટલી મારી વિનંતી.
કુદરતના અનેક પડકારો વચ્ચે પણ ધાનેરા તાલુકાના ખેડૂતો પોતાની મહેનતથી પશુપાલનના વ્યવસાયમાં આજે શ્વેત ક્રાંતિ સર્જી છે અને પશુપાલનના વ્યવસાયને લઈ બનાસ ડેરીએ પણ હર હંમેશ પશુપાલકોને મદદરૂપ બની રહી છે. બનાસકાંઠા જિલ્લામાં શ્વેત ક્રાંતિને આગળ વધારવા માટે બનાસ ડેરી દ્વારા દસ વર્ષનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે અને પશુપાલકો ભેંસનું ગુણવત્તાસભર દૂધનું ઉત્પાદન મેળવે તે માટે ભેંસની પાડીઓના ઉછેર માટે પણ વિશેષ સહાય આપવામાં આવી રહી છે. બનાસ ડેરી પાડીની સહાય પેટે ઓછામાં ઓછી દસ પાડી પાળનાર પશુપાલકોને મોટી સહાય આપે છે.
બનાસ ડેરીની મદદમાં વાત કરીએ તો આપણા જે શંકરભાઈ ચૌધરી સાહેબ છે હાલ બનાસ ડેરીના ચેરમેન, એમને ખૂબ મોટા નિર્ણય આગળ લીધા છે. જે આ તબેલા બાર દુધાળા પશુ સહાય, એમાં બા બે લાખ રૂપિયા સબસિડી આપે છે તબેલો બનાવવા માટે. બાર દુધાળા પશુ સહાય કરીને યોજના છે. પછી સાહેબને અગાઉ દસ વર્ષ પહેલાંનું પ્લાનિંગ હાલથી કરે છે. હાલ એક યોજના સાહેબે બહાર પાડી છે, દસથી વધુ પાડી પાડી ઉછેર સહાય, એમાં એક પાડીના કોક બનાસ ડેરી વીસ હજાર રૂપિયા આપે છે, તો એમાં ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. અને એ એ એ નિર્ણય એમ લેવા પડ્યા કે આપણે હમણાં ધાનેરા તાલુકામાં આગળ આજથી દસ વર્ષ પંદર વર્ષ પહેલાં ભેંસા ખૂબ હતી, હાલ કોઈ ભેંસ રાખી નથી, બધી ભેંસ શંકર ગાય આવી, એચએફ ગાય, ત્યારે ભેંસો બધી ઓલાદ સારી હતી ઓ નીકાળી દીધી. હવે બીજું કે ભેંસ જે હતી એની ઓલાદ સારી પેદા કરી નહીં, આપણે એમાં પાછળ રહી ગયા. હવે આ ડેરીએ ખૂબ મોટી, આ ખૂબ સરસ યોજના મૂકી છે, એનાથી ડેરીની ફાયદો થશે અને ખેડૂતને ખૂબ મોટો ફાયદો થશે. કેમ કે ઉછેર તો કરતા નહોતા આપણે, અને હવે આ સહાય મળશે તો એના લીધે હવે ઉછેર એના પાછળ ધ્યાન વધારે દેશે સહાયને લીધે, તો દસ માલ તૈયાર થશે તો પાંચ વર્ષ પછી એનું દૂધ પણ ખૂબ ક્વોલિટીવાળું આવશે અને આપણા ઘરે ભેંસો પણ તૈયાર થઈ શકશે. આ મોટી ખૂબ ખૂબ શંકરભાઈ ચૌધરીનો આભાર માનું છું હું આ વાતને.
ખેતીમાં પાણી સૌથી મહત્વની બાબત છે અને પાણી વગર ખેતી શક્ય નથી, ત્યારે ધાનેરા તાલુકાના ખેડૂતો પાણીની અછત વચ્ચે હતાશ થવાને બદલે પોતાની મહેનતથી પશુપાલનના વ્યવસાયમાં કાઠું કાઢીને શ્વેત ક્રાંતિ સર્જીને મહેનતનું સુંદર પરિણામ પૂરું પાડ્યું છે. પથ્થરને લાત મારીને પાણી કાઢે તે કહેવતને સાર્થક કરી બતાવી છે.